Hello guys, good morning, જય શ્રી કૃષ્ણ જય યોગેશ. હજુ હું આવી ગઈ છું તમારા જ માટે એક નવો બ્લોગ લઈને અને વાગ્યા છે 10:25 થઈ છે. આપણે કપડાં બી મશીનમાં નાખી દીધા છે, વાસણ ઘસાઈ ગયા છે, પવિત્રાબેન ગયા છે સ્કૂલે. હવે પહેલાં રસોઈ બનાવી દઈએ, પછી બીજું બધું કામ કરીએ. તો ચલો ગાઈસ, તમને લોકોને પછી મળું છું.
જો ગાઈસ, આ જમવા બેસી ગયા છે અને આજે જમવામાં શું બનાવ્યું છે?
જમવામાં અડદની દાળ, રોટલા.
જો મસ્ત અડદની દાળ, રોટલા.
માટે શાક બનાવ્યું છે, પરોઠા બનાવ્યા.
શાક ને રોટલા એમ ને?
હમ, કારણ કે ખાય નહીં પાછા.
શિયાળામાં અડદની દાળને ખાવાની મજા આવે ને, રોટલાની.
મજા આવે, અડદની દાળ ખાવાની મજા આવે.
એવું છે.
આપણો બાને બહુ ભાવતી.
એ આ મેના બાના ને?
તો એના બાદ બહુ ભાવતી. એ વાત કાંઈ થઈ ગઈ હોય તો નહીં. તો એ યાદ કરે જ.
ના, સૈતાબાને ભાવ એમ તો. હમણાં ખુશ ખુશ થઈ જતા એક અડદ
તમારે ભાવ. મેના તો યાદ કરીને ભારે પાછા.
હમણાં દાળ, અડદની દાળના રોટલા નહીં બનાવ્યા.
અડદની દાળના રોટલા બનાવજો.
ના, બનાયા નહીં કે.
હવે બનાવી નહીં ને એમ કે.
સારું.
ચલો તા.
ચલો ગાઈસ, તમારે પણ જમવું હોય તો આવી જાઓ, અડદની દાળને રોટલા. ગાઈસ, અમે નીકળ્યા છીએ ફરવા માટે, એક ગાર્ડનમાં જઈએ ત્રાગડ. તો અહીંયા અમે રસ્તામાં જોયું તો અહીંયા એક જગ્યાએ સેલ લાગેલો હતો, 50 રૂપિયામાં ટી શર્ટ ને એ બધું 50-50 રૂપિયામાં. તો અમે અહીંયા રોકાયા છીએ અને પછી અમે જઈએ છીએ ગાર્ડનમાં. જો હું તમને બતાવું કઈ દુકાન છે અને કઈ જગ્યાએ 50 રૂપિયામાં મળે છે. વંદે માતરમ છે, સેન્ટર પોઈન્ટની અંદર છે અને એ દુકાન કઈ છે હું તમને બતાવું, ચાલુ રાખજો. જો ભાઈ, આ જે દેખાય સામે 100 લખેલી એ દુકાન છે અને આવી જે આ સેન્ટર પોઈન્ટ છે એની અંદર છે, બરોબર છે. આ સેવી સ્વરાજ છે. જો તમારે પણ લેવા હોય કપડાં તો અહીંયા રવિવાર સુધી સેલ છે, તો અચૂક મુલાકાત લેજો આ દુકાનની. સારા કપડાં છે અને સસ્તા પણ છે.
જો ગાઈસ, અમે નીકળ્યા છીએ બહાર અને આ જુઓ બહારનો વ્યૂ કેવો સરસ છે. અને જઈએ છીએ ત્રાગડ ગાર્ડનમાં, તો બનેલા રહેજો, ત્યાં જઈને તમને બતાવું છું. અને અહીંયા જુઓ.
Under the boughs where the shadows play, the wind hums songs at the break of day.
Whispering pines, secrets untold, carrying tales only the forest holds. Moonlight spills through the velvet dark, etching patterns, leaving its mark. The roots stretch deep, the earth's gentle sigh, a lullaby sung to the open sky. Oh, whispering pines, sing me your tune, caught in the rhythm of the stars and the moon. Teach me the language of rustling leaves, stories that linger on.
આ ગાર્ડન છે, જોરદાર બનાવેલું છે. હું તમને અંદરથી બતાવું છું, જોઈ લેજો. જો આ એટલે હવે ગાર્ડનમાં મેન એન્ટ્રન્સ છે. જોરદાર. થોડું મોડું થઈ ગયું છે અંદર આવવા. ફોટોગ્રાફી કરવું હોય તો પણ મસ્ત જગ્યા છે. જો અહીંયા લેક પણ છે મોટો છે અને જોડે ગાર્ડન, છોકરાઓ માટે પણ રમવાનું છે, ચિલ્ડ્રન. અહીંયા લોકો વોકિંગ કરવા પણ બહુ આવે છે. છોકરા રમવા માટે પણ મસ્ત પ્લે ગાર્ડન છે. મસ્ત વ્યૂ છે. વોકિંગ કરવા માટે બહુ મસ્ત છે જગ્યા. ચાલ, નીચે જ જવું.
હમ? જો આવી જાય છે. કેવી મજા આવે, કેવી મજા આવે.
મજા આવે અહીંયા તો.
ચાલવા માટે સારું ને.
મસ્ત નીચે લઈ લે,
જો,
ફોટો લઈ લેજે.
આઈ લવ Ahmedabad.
જો ગાઈઝ, વાગી ગયા છે 8 ને અહીંયા મમ્મીને જમવા બેસી ગયા. શું છે આજ જમવામાં?
જમવામાં છે પરોઠા અને ભાજી, છાશ, કચુંબર, ગોળ. અને આપણે બપોરે આજે બનાવી હતી ને અડદની દાળ, એ પણ થોડી પડી છે જોડે.
હમ હમ
અને અહીંયા જો મારા ગોલીભાઈએ યુટ્યુબનો પરોઠો બનાવ્યો, તોડી નાખ્યો તા પપ્પાએ પકડી છે ને,
તૂટી ગયો એ બી.
ના, એ તો
મસ્ત હતો.
હમ હમ
જો કેવો બનાવ્યો, એને નખરા હારા ઉજાવા બધા.
યુટ્યુબનો સિમ્બલ વાળો.
કલાકાર.
હે ગોલી, આવું છો યાદ આવ્યું આજ પાછું?
હમ. બસ યાદ આવી ગયું.
યાદ આવી ગયું?
હમ.
ને એક ગાંઠ નહીં ખુલતી આમનાથી, જો.
ખુલશે આજ કે નહીં? આજના જ ખુલશે?
ખુલી જશે, બે તો ખુલી ગયા, ત્રીજું કેમ નહીં ખુલે? ખુલી ગયું.
પરોઠા ઘરે બનાવ્યા છે અને ભાજી બહારથી લાયા છીએ.
હમ હમ
આજે ગયા હતા ગાર્ડનમાં.
તો ચલો, આજે ગયા હતા બહાર એટલે થોડું મોડું થઈ ગયું. તો પરોઠા બનાવી દઈએ, ભાજી લઈ જઈએ.
હમ.
તો ચલો ગાઈસ, હું આની સાથે મારા બ્લોગનો એન્ડ કરું છું. જો તમને મારો બ્લોગ જોવો ગમે તો લાઇક, શેર અને સબસ્ક્રાઈબ જરૂરથી કરજો. તો હવે કાલે મળીએ છીએ એક નવા બ્લોગ સાથે. તો ત્યાં સુધી બધાને બાય બાય, જય શ્રી કૃષ્ણ અને ગુડ નાઇટ.